નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે આરુષ હાઈટ્સ સોસાયટીમાં ધૂળેટીની અલગ જ અંદાજમાં ઉજવણી કરવામાં આવી હતી. આરુષ હાઈટ્સ સોસાયટીમાં દરેક તહેવારો આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે, ત્યારે હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે રમતોત્સવ તેમજ રાત્રે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારના કોમ્પિટિશન અને દેખાદેખીના જમાનામાં બહુ જ ઓછી જગ્યાએ સંપ જોવા મળતો હોય છે, ત્યારે કહેવામાં આવે છે ને કે ભેગા થવું એ શરૂઆત છે, ભેગા રહેવું તે પ્રગતિ છે, પરંતુ ભેગા મળી કામ કરવું તે સફળતા છે. એટલે કે સંપ રાખીને કોઈ પણ તહેવાર કે કાર્ય કરવામાં આવે તો તે તહેવારનો ઉત્સાહ અલગ જ જોવા મળતો હોય છે. ત્યારે તેવા જ દ્રશ્યો mehsanaમાં દેડિયાસણ જીઆઈડીસી પાસે આવેલ આરુષ હાઈટ્સ સોસાયટીમાં સંપ, સહાદેવ ભાવ અને એકતાની એક અલગ પરિભાષા જોવા મળી હતી. હોળીનો પર્વ એ રંગોનો પવિત્ર તહેવાર છે, ત્યારે આ જ રંગોના તહેવારમાં પ્રેમ, આનંદ અને ઉત્સાહના રંગ ભરવા માટે સોસાયટી દ્વારા ધૂળેટીનું અલગ જ પ્રકારનું આયોજન કરાયું હતું, જેમાં ત્રણસો પચાસથી વધુ મકાનોના રહેવાસીઓ દ્વારા આ તહેવારને યાદગાર પ્રસંગ બનાવવામાં આવ્યો. વધુમાં લોકો એકબીજા સાથે વધારે સમય વિતાવી શકે તે માટે દરેક વયના લોકોને સાથે રાખીને રમ રમતો પણ રમાડવામાં આવી હતી અને મોટા વયના લોકોમાં પણ એકતા અને પ્રેમ ભાવના જોવા મળી હતી. રમતમાં વિજેતા થનારને વિજેતા ઇનામ અને નાના ભૂલકાઓને આશ્વાસન ઇનામ આપવામાં આવ્યા હતા.
શું નામ આપનું?
કિરણ પટેલ.
આજે ધૂળેટી નિમિત્તે શું કાર્યક્રમ યોજવામાં આવ્યો?
ધૂળેટી નિમિત્તે આપણે દર વર્ષની જેમ બધા બાળકો, વડીલો, બહેનો, નાના મોટા ભૂલકાઓ દરેકના સાથે આપણે દોડ, સંગીત ખુરશી, પછી અલગ અલગ બધી ગેમોનું આપણે આયોજન કરીએ છીએ અને દરેક સુંદર રીતે ભાગ ભજવ્યો અને મજા આવી.
આયોજનનો મુખ્ય હેતુ શું?
આયોજનનો મુખ્ય હેતુ એ હોય છે, આમ તો જનરલી કેવું હોય છે કે નાના બાળકો તરત ગેમના ઇન્ટરેસ્ટ લેતા નથી હોતા, પણ એક પ્લેટફોર્મ મળી રહે એટલે કોઈ દિવસ ભવિષ્યની અંદર કોઈ આગળ રમવા જવું હોય તો ગેમ લેવલે પણ રમી શકે એના માટે.
બીજી વાત એ કે આમાં જોવા મળ્યું કે નાના મોટાનો કોઈ ભેદભાવ જોવા નથી મળ્યો, બધા લોકોને રમતમાં ઇન્વોલ્વ કરવામાં આવે છે, શું કારણ?
આમ તો શું હોય છે કે દરેકનો આપણે એક ઉદ્દેશ્ય હોય છે કે બધા સાથે મળીને કામ કરીએ, એટલે મેઇન ઉદ્દેશ્ય એ હતો કે બધા હળીમળીને રહે, કોઈ નાના મોટાનો વિખવાદ દૂર થાય અને બધા સંપીને કામ કરે, એ માટે જ આપણે આ આયોજન કરીએ કરી રહ્યા હતા.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.